એક ભાઈ અત્યારે તો આ જમીનના ભાવ ઓલા થયા એટલે એક ભાઈ જમીન વેચી. જમીન વેચ્યા પછી થયું કે મારી ઓછા ભાવમાં વેચાઈ ગઈ ને દસ્તાવેજ થઈ ગયો, હવે શું કરવું કે ભાવ તો વધે છે રોજના બે લાખ રૂપિયાનું, તો ત્યારે રોડ ટચના જે ઉપડ્યા હતા હાવ ઈ ગાળો ઈ સમય અને આને જમીન વેચાઈ ગઈ. થોડીક વકીલની વાત આવી એટલે વચ્ચે બીજો ટુકડો નાખ્યો, ઓલો કાગડાનું નહીં અહીંયા છે પાછું, નકર તમને એમ થાય કે આ પાછું રોડ ટચ ક્યાંથી આવ્યું આ. એટલે તમે આજ બરોબર આમાં બરોબર ધ્યાનમાં રહેજો, કારણ કે હું આજ ક્યાં જાવી નક્કી નહીં, મને અંદરથી ઉપડી હાથ. એટલે જમીન વેચાઈ ગઈ, વકીલની સલાહ લીધી, વકીલ સાહેબ આ જમીન વેચાઈ ગઈ ને ગમે એમ કરીને આપણે પાછી લેવી કે પંદર પચાસ હજાર રૂપિયા થાય જમીન પાછી આવે. એમ કે હા, મૂકી અરજી કે કઈ રીતે પાછી આવતા કે મારા ઉપર છોડ. એટલે એને નોટિસ લખી ને કોર્ટમાં કાગળિયો ગયો જેણે જમીન લીધી એને, ભાઈ અમે જમીન વેચી છે, દસ્તાવેજમાં ક્યાંય પાણીનો પુરાવો નથી, એ જમીન તમારી પણ અંદર પાણી છે એ અમારું. બોલો કે પાણી હાટું જમીન લીધી, નકર હું આને હુખડી કરીને બટકા કરવા. એ બીજા વકીલ પાસે ગયા, વકીલને કીધું કે આવો ગોટાળો થયો ને આપણે સામું મૂક્યું. બોલો કે કાંઈ વાંધો નહીં, પચાસ હજાર થાય જીતી જઈએ આપણે. ઓલો ઓલો કે જીતી જઈએ અને આ કે જીતી જઈએ. એને આપ્યા પચાસ હજાર ને એણે હામી જવાબદારી કોર્ટમાં આવ્યા. એટલે જજે કીધું કે ભાઈ આ લોકો એમ કહે છે કે અમે તમારા દસ્તાવેજમાં ક્યાંય પાણીનો ઉલ્લેખ નથી કર્યો, જમીન જ આ લોકોએ વેચી છે એટલે પાણી તમારું નથી. એટલે હામા વકીલે કીધું કે એકસો દસ ટકા સાહેબ પાણી અમારું નથી, પણ જમીન તો અમારી ને. કે હા. તક તો અમારી જમીનમાં એનું પાણી ને? તક હા. દર મહિને એક લાખ રૂપિયા પાણીનું ભાડું દઈ જાયજો, નહીંતર આમાં કેસ થાય. હવે આ કે આમાં આમાં સમાધાન કરાય કે બીજું કાંઈ થાય? કયો? નહીં નહીં નહીં, સમાધાન બહુ સરળ છે. મારા બાપ કદાચ કાંઈ ભૂલ્યું થઈ જાય ને અંદરો અંદર, તો રાતે એના ઘરે જઈ અને આખી જિંદગીનું સોલ્યુશન એટલું જ કે ભાઈ ત્યારે માણામાં મને ખબર નહોતી રહી, મારથી બોલાઈ ગયો, વાલા મને માફ કરજે. એટલું બોલી ગયો ને તો મારા બાપ વીસ વીસ વર્ષના સંઘર્ષ વયા જાય છે. હે, આ હું મારી ભૂલ થઈ ગઈ એટલું બોલવામાં માણસનો ભવ વયો જાય, પણ એટલું નથી બોલી શકાતું. આ ક્યારે બોલાય? કૃપા કોકની થાય ત્યારે. એક ભાઈ મને બાપુ પૂછેલું કે આ કાગડાને પિતૃનો પ્રતિનિધિ હું કામ બનાવ્યો? એવા શું આપણા વડવાઓના લક્ષણ હતા કે કાગડાને અરે એમ કહેવાય કે એને એનો પ્રતિનિધિ બનાવવા પડ્યા. મેં કીધું કાગડાના ને આપણા વડવાના એક લક્ષણ ભેગા થતા હતા. ક્યાં? કે પોટા પોતા તણા પાળે પંખીડા, હવ હવના છોકરાને તો હવ મોટા કરે, પણ બચડાય બીજાના એ તો કોક જ સેવે કાગડા. કોકના છોકરાને મોટા કરીને મેદાનમાં મૂકી દે સાહેબ. એમ કાગડાને લખણ છે સાહેબ, કોકના બચડાને મોટા કરે. પોતા પોતા તણા પાળે પંખીડા, પણ એ બચડા બીજાના એ તો કોક જ સેવે કાગડા. એટલે આ આ જીવન હારા છે ભાઈ, સમજ્યાને બધું હવળું લાગે, બાકી અણઘણ અટવાઈ જાય.
અણઘડનું કામ જ નથી અહીંયા. ઘણા નથી ખબ ખબ કરતા, હું કામ જાય છે એ જ ખબર ન પડે. ઘણા ત્યાં આ બાજુ તો તમારે બહુ પીવાનું ઓછું છે, આ બાજુ તો, આ બાજુ તો બહુ ઓછું, બહુ બહુ. હા, વાત એ હતી મારા વાલા કે બાજ ઝપાટે ચડી જાય ત્યારે ઓલ્યા ચોગાળા ચટકી જાય અને કાગડા કોઈ દી કારહે આવે નહીં, અહીંયા ચકલા જ થાય જાય. એટલે માણસમાં ભાવ જરૂરી છે. એક છે ને બહુ જૂનો દાખલો, એક છોકરો આંબાના બગીચામાં કેરીઓ ચોરતો હતો અને આંબાના ચોકીદાર જોઈ ગયા અને પકડ્યો છોકરાને કે એટલે નાની ઉંમરમાં કેરીઓ ચોરે, હાથમાં થેલી લઈ લીધી, હાલ આમ તારા બાપા પાસે લઈ જાઓ. એટલે છોકરો દાંત મળ્યો કાઢવા, એટલે ઓલો ઘર ઓલો ખીજાણો કે દાંત હું કાઢ? ઓલો કે દાંત એટલે કાઢો, તમે મને ક્યાં લઈ જાઓ? તક તારા બાપા પાસે. તક ક્યાં પણ? તાર ઘરે. તક ઘરે લઈ જાઓ. તો મારા બાપા પાસે લઈ જાઓ, જો આઠ મેં આંબે મારો બાપ ટીંગાય. હવે બાપ દીકરા બે હારે થેલીઓ લઈને નીકળતા હોય, એમાં એમાં કોના ભરોસા કરવા? હે, અને હકીકત છે ને ભાઈ, કોકની ઘરે સત્યનારાયણની કથા હોય ને જેના બાપે બે હાથમાં હેરા સોર્યા હોય એની પ્રજા થોડી કોઈ દાતાર થાય. આ તો ભગવાનની કૃપા હોય તો બધું થાય, નહીંતર એક એક જણો સાહેબ અપક્ષમાં ચૂંટણી ઉભો રહ્યો, પેટા ચૂંટણી. હા લાવો, અચ્છા હા લઈ લેશો. આ બહુ બહુ સારી વાત, તમારી ફરમાઈશ બીજી વાર આવી પણ હો સો ટકા લઈ લે. પાછું મારી જીભ જલાય ને એટલે થોડીક વાર લાગશે. હા, હમણાં આ જીભ જલાય ને એ મને બહુ ગમે. આ જીભ જલાતી હોય ને, કારણ કે જીભ તોતડી હશે તો સમાજ સ્વીકારી લેશે. લખવું અહીંયા લખી લેજો. તોતડી જીભ હોય ને પૂજાભાઈ તો સમાજ સ્વીકારે, કારણ કે પરમાત્માની રચના છે. અમુક તોતડું કોઈક બોલતા હોય તો આપણને નથી મજા આવતી, હવાઈને આવે સાઈન આપણે એમ થાય ઘડીક ઊભા રહી ઘડીક બોલાવીએ. હું હું એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો તો એક ભાઈની પગની પીંડીએ પાટો. મેં કીધું કેમ પાટો બાંધ્યો? મને ખબર નહીં આને લાઇન્ડર સોટે હી. હા, મેં કેમ કેમ ભાઈ પગે પાટો પાટો કેમ છે? મને કે ક ક ક ક કૂતરું કરડી ગયું. હવે કૂતરું કરડી ગયું કહેવામાં ત્રીસ સેકન્ડ છે એટલે આપણે તો કલાક હલવાના. હા, એટલે મેં કીધું હારું ખોટી નકુસામાં આંગળી આવી, શિફ્ટી આવે ને તો તમે ઢીકો મારીને કાઢી શકો, નકુસામાં આંગળી સામાવાળો ખોલે તારે જ મેળ આવે. હા, જેવી રીતે નથી આપણે કોંગ્રેસને હમણાં નકુસામાં આંગળી આવી હાવ, હા ઢીકા મારે મેળ નથી આવતો, પણ આવી જાય, વાંધો નહીં આવે, ધીરે ધીરે બધું પાછળ ચડતું જાય.
મને હમણાં પૂજામાં એક ભાઈ પૂછ્યું મને કે તમે કઈ પાર્ટીમાં? મેં કીધું માનવ પાર્ટીમાં. અમારી પાર્ટી જ માનવ પાર્ટી જ. હા, અને હકીકત કોઈ દી કોઈની મજાક ન કરવી, હંધાનો સમય આવે. આ હાવણાની મજાક આપણે જેમ તેમ કરી હતી, ન દિલ્હીમાં ફૂફાડા મારી લીધો હાવણે, હા સાફ કરી નાખ્યું બેન. બોલો, હમણાં એક દરબાર મારા મિત્ર છે, એ મને મળ્યા, મને કે માયાભાઈ આમ આદમીમાં એ પાર્ટીમાં જવાની બહુ ઈચ્છા થાય. મેં કીધું તો પછી દરબાર ઝંપલાવી દેવાય. મને કે નિશાન નડે. મેં કીધું કાં? મને કે આખી જિંદગી તલવારી ઉપાડીને છેલ્લે હું હાવણા લેવા હાથમાં. એટલે આવું બધું છે આ બધું. એટલે ઓલાને ઓલાને મેં કીધું મેં કીધું આ સારું, મેં કીધું ભાઈ તો ધ્યાન રાખજો. મને કે નહીં ધ્યાન રાખ્યું, મારે તો સટકવું હતું તે. મેં કીધું ધ્યાન રખાય ભાઈ. મને કે નહીં રાખ્યું હોય. મેં કીધું પણ હટ ન કહેવાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તા તો પગી ગયું હતું. કે અમારે અમારે અહીંયા હું કેરીઓ ભરવા આવતો ને ત્યારે ત્યારે મારે લગભગ ઓલા ઓટે ગાડી રિવેસ લઉં એટલે લગભગ મારે પાછળ એક બે લાઇટ તૂટતી. મારો કલિન્ડર વજો તોતડો, એ કે રાખશો કે તો મેં ભટકાડી દીધી હોય. અરે ખરે ખરું થતું. એટલે મેં ઓલાને કીધું, મેં કીધું સારું ભાઈ બાપા. મને કે ભાગતા નહીં એમ કરીને મારું બાવડું પકડ્યું. મેં કીધું પણ હવે તો જાવ. મને કે જાય એને મારા આમ છે. મને કે તમને મજા આવશે. મેં કીધું હવે આવી મજા આવી નહીં. મને કે મેં કીધું મને શું મજા આવે? મને કે મને કૂતરું કરડ્યું એમાં તમને મજા આવશે. મને શું મજા આવે? મને કે સાંભળો તો ખરા, ત્યાં જીકે લાગી આવશે. એટલે લાગી આવ્યું જીકે. મને પાછો હાથ પકડીને મને કે મારે ભાઈ આજ પહેલી વાર મને ખબર પડી ભગવાન જે કરતો હોય બરાબર કરતો હોય. આ કૂતરું ભગવાનની દયાથી કરડ્યું. મેં કે એમાં હું ભગવાનની દયા? મને કે કેવડી દયા કહેવાય, કૂતરું કરડ્યું એમાં તમે મળ્યા ને, નકર મારી પગની પીંડિયા પાટો ન હોત તો તમે મળત. મને કે કૂતરું કરડ્યું પરમાણ. આજ મને ખબર પડી ઘાયલ થયા વગર કોઈ દી કોઈ માણસ મળતો. લે કૂતરું કરડ્યું ઘાયલ બોલો. તારો બાપ એ મુદ્દા જુદા છે. મને કે હું મુદ્દા જુદા સાક્ષાત થયું ને આજ પહેલી વાર તમે પડખે મળ્યા, નહીં તમે પ્રોગ્રામમાં બેઠા હોઈએ છેલ્લે હું પરિચય દેવા જાય તા તો હું ઓલા કાઢી મૂક્યા હોય.
પણ મને કે માયાભાઈ ભલે કૂતરું કરડ્યું પણ મજા બહુ આવે. મેં કીધું શેની મજા? મને કે કૂતરું કરડ્યું એમાં. મને કે છેતરાઈ ગયો. શેમાં? મને કે કૂતરામાં. કૂતરામાં કેમ છેતરાણો? મને કે રોજ કરડાવતો, આજ જ ભૂલ પડી. એટલે રોજ તું કૂતરું કરડાવતો તો? મને કે રોજ કાકા એમ. ક્યારેક ક્યારેક તો મને કે ગોળ સોપડીને પીંડિયું ખાટલાની બહાર રાખો, રોજ એના ટાઈમ ટુ ટાઈમ આવી જાય ને અડધી રાત સુધી પિંડીમાં આમ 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 કર્યા કરે. માઇન્ડ ઢીલું પડે તો કાન ફેરવું, બાકી આમ આમ આખી રાત બે પગની પિંડીએ. મને કે બાર વાગ્યા સુધી આખી રાત નહીં. મેં કીધું કીધું બાર વાગ્યા સુધી, બાર વાગ્યા પછી બીજો પગને મને કે બે પગ આવી જાય બાર વાગ્યામાં. મને કે તમે ફેરવામાં. મેં કીધું તને બે પગે કૂતરું કરડે કાંઈ થતું નહીં. મને કે દાંત જ નહોતા. એમાં કાલ ગોટાળો થઈ ગયો ને મારું દીકરું ભૂલથી દાંતવાળું ભટકાઈ ગયું. પણ મને કેમ હોસ્પિટલ ગયો ને ન્યા બહુ મજા આવી. દવાખાને ગયો ન્યા, મેં ન્યા કેમ મજા આવી? મને કે રાતે અગિયાર વાગ્યે કરડ્યું, સાડા અગિયારે હોસ્પિટલ પગ્યો, ન્યા બહુ મજા આવી. ન્યા હું મજા આવી? મને કે ન્યા ડૉક્ટર નહોતા, ન્યા બહુ મજા આવી. ડૉક્ટર નહોતા એમાં શું મજા આવી? મને કે એના ઘરે જવું પડ્યું ને ન્યા બહુ મજા આવી. હું કે એના ઘરે ગયો ન્યા શું મજા આવી? મને કે ન્યા પગ્યો તા બાર વાગી ગયા, ડોરવેલ દબાવ્યો ને દરવાજે ડૉક્ટરે જે દરવાજો ખોલ્યો અને પછી જે મજા આવી, પછી શું મજા આવી? મને કે ડૉક્ટર મારી જેવા નીકળ્યા. એ મને મીડ્યા ખખલાવ્યા કે તો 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 તોડ્યા હું આવો છો, ટ ટ ટ ટાઈમનું ભ ભ ભાન છે કે નહીં? રાતના બા બા બાર બાર વાગે કો કોકના દવ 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 દરવાજા ખખડાવો છો. બહાર બોર્ડ માર્યું છે ડૉક્ટરને મળવાનો સમય સ સ સ સ સ સ થી નવ. એટલે મેં સીધું ડૉક્ટરને કીધું કે ઈ બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય. મને કે એમાંય માયાભાઈ એકવાર હું એક ડૉક્ટરને ઓલે ગયો ને ન્યા જે મને કે આ ઢીમણું છે કે નહીં? મેં કીધું હા. મને કે ઈ ન્યાનું છે. હું ન્યા હું છું? મને કે ન્યા આવો જ ગોટાળો છો. ન્યા જઈને મને થોડુંક પેટમાં દુખતું હતું એટલે મેં મારે કાંઈ બ્રેક તો લાગે તે મારે એમ છું કે હરખાઈ બોલવા જાવતા ભા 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 ભેગું જ ન થયું. હું છું? મને કે ન્યા મને માર્યો જવો. ન્યા હું કામ માર્યો? મને કે બસ જી જીભના કામા. હવે આ આપણું ધાર્યું કા કરતી નથી. અને મારે સીધું ન્યા બોલાઈ ગયું, ડૉક્ટરની મા બેન ક્યાં છે?
હું કહું પણ આવું બોલાય? મને કે મને કે હું હાસુ જ બોલ્યો, ડોક્ટર નીમાબેન હતો એને બદલે નોખું થઈ જતું.